વાલિયા તાલુકાના ગુંડિયા ગામેથી સેવડ ગામ જતા એક માર્ગીય રોડ ઉપરથી મારૂતિ ઇકો ફોર વ્હીલ કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો મળી કુલ કિંમત રૂપિયા બે પોઈન્ટ એકાવન આઠસોના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડી પ્રોહિબિશનનો ગણપાત્ર કેસ શોધી કાઢતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડાઓ દ્વારા આગામી શ્રાવણ માસ દરમિયાન ભરતા મેળાઓમાં તથા અન્ય ઉત્સવો ધ્યાન રાખીને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે તે હેતુથી કાર્યવાહી કરવા, જેમાં અસામાજિક પ્રવૃત્તિ સાથે ભૂતકાળમાં સંડોવાયેલા બુટલેગરો ઉપર સતત વોચ રાખી તેઓના વાહનો ચેક કરવા વગેરે પાસાઓ ચકાસણી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એપી વાળા, એલસીબી ભરૂચનાઓના માર્ગદર્શન મુજબ ઉપરોક્ત સૂચના અન્વયે પ્રોહી જુગારના ગણપાત્ર કેસો શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી સઘન પ્રયત્ન હાથ ધરવામાં આવેલ. તે દરમિયાન આજરોજ Police Sub Inspector D A Tuvar, L C B ભરૂચની ટીમ વાલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન હકીકત મળેલ કે ઇકો કાર જીજે જીરો છ બીટી જીરો ચાર જીરો પાંચમાં વિદેશી દારૂ ભરેલ છે અને તે ગાંડી ગુંડિયા ગામથી સેવડ ગામ તરફ જનાર છે. જે ચોક્કસ બાતમી આધારે એલસીબી ટીમ દ્વારા ગુંડિયા ગામથી સેવડ ગામ તરફ જતા એક માર્ગ પર રોડ ઉપર વોચ તપાસ રહી બાતમીવાળી કાર આવતા તેને ઝડપી પાડી કારની તપાસ કરતા વિદેશી દારૂના પુઠ્ઠો બોક્સ તથા પ્લાસ્ટિકની થેલીઓમાંથી પ્રતિબંધિત ભારતીય બનાવટી વિદેશી દારૂની એકસો એંસી મિલિયનની બોટલ તથા બિયર ટીન નંગ પાંચસો તેર કિંમત રૂપિયા એકાવન પોઈન્ટ ત્રણસોના પ્રોહીનો જથ્થો તથા ઉપરોક્ત મારૂતિ ઇકો કાર એક તથા અન્ય મુદ્દામાલ મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા બે પોઈન્ટ એકાવન આઠસોનો મુદ્દામાલ ઝડપી પાડી ઇકો કારની પૂછપરછ કરતા પકડાયેલ પ્રોહીનો જથ્થો તથા તેના ગામોના કિરણ વસાવા બંને ભેગા મળી ફોકડિયા ગામને ભૂપેન્દ્ર ઉર્ફે ભોપા પાસેથી લાવેલ હોવાની હકીકત જણાવતા બંને આરોપીને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી વાલિયા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને સ્થાનિક વાલિયા પોલીસ દ્વારા આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે.